ઉત્તર પ્રદેશથી એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે, જેમાં ઉત્તર પ્રદેશના કાનપુર દેહાત જિલ્લામાં એક ઔદ્યોગિક વિસ્તારમાં ગાદલું બનાવવાની ફેક્ટરીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી, જેમાં છ કામદારોના મોત નીપજ્યા હતા અને અન્ય ચાર લોકો ગંભીર રીતે ઈજા રિપીટ ગંભીર રીતે દાઝી ગયા હતા. તો મળતી માહિતી મુજબ ઉત્તર પ્રદેશના કાનપુર દેહાત જિલ્લામાં એક ઔદ્યોગિક વિસ્તારમાં ગાદલું બનાવવાની ફેક્ટરીમાં એક મશીનમાંથી તણખો નીકળતા અચાનક જ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આ દરમિયાન ત્રણ લોકો તો ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિ કાનપુરમાં સારવાર દરમિયાન, જ્યારે બે લોકો લખનૌમાં સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા હતા. આ અંગે માહિતી મળતા ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તમામ ઇજાગ્રસ્ત કામદારોને બહાર કાઢ્યા હતા. તો ઇજાગ્રસ્તોને જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, ત્યાં તમામની સારવાર હાલ ચાલી રહી છે. તો ગાદલા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. તેમજ આ ઘટનાને પગલે અહીં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.